નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો કો દેવી પૂજક છું મનસુખભાઈ તમારો વિડિયો તમારો વિડિયો હું જોઉં છું હા કે મારે હવે એક થોડુંક કા લોચો પડ્યો છે ને મને કોઈ જવાબ દેતા નથી મારા ઘર ની નો હા શેનો અને મારે હોવ હતા અત્યારે મને પૂછ્યા કે બીજા હગઈ કરી નાખી છે અને બાર મહિને મને હેરાન કરે છે એકલો માણસ છું માવતરે અગર નો છું અને આવી રીતે મને હેરાન કરે છે તમને તમારા સમાજમાં કોઈ નથી એવા આગેવાનો કોઈ બે જણા કયો ને નથી કે એવા તો જ કેતા હોય ને પછી તમારા ઓલા બે ત્રણ જણા ઓલો ભાઈ કરણ સાથલિયા ઓલો ઓલો શું નામ આવડે આ નથી નથી સાહેબ તો તો હવે ઓલા કોને શું શું માવતર કે પછી ઓલા સમાન એવા બે ત્રણ જણા પછી અમાલી તમાજ અમાલી તમાજ એટલે અમાલી સમાજમાં આવો તો પછી આ તમે વિચારીને ફોન કર્યો છે કે વિચાર્યા વગરનો કરી નાખ્યો છે ના ના વિચાર્યો છે મેં મેં

કાયદેસર એમાં તમારી નાઇટ માં આવું થાય ભણેલા નથી એટલે શોકરિયું ગમે રોડો રૂપારો ભારે ભાગી જાય અને અમારામાં અમારા સાહેબ એટલું થોડીક મદદ કરી દો ઘણા ની મદદ તો કરો વિડીયો હું જોઉં છું હા

ભેસાસુર દાદા આમ કરી ગયા મારા દાદા નું અમારા ધર્મ વિશે બોલે ભાઈ રીયા જાય બીજા નું ઘર માંડી દાદો આવે વારવા કે રખો દાદો વારવા આવે નો આવે એ તો સાંયો ખાલી રાખે સાંયો સાં મને બતાવો વાલો તમે ઈ સાંયો બતાવો હું જોઈ લેવા તમારે ઘરે આ બનાવ બન્યો છે તો ઈ સાંયો ક્યાં આવે મને કેવાલો જોઈ લો આમાં સાહેબ આમાં ઉમર તો હું છે ને બહુ જાણકારી છું ને ગરીબ માણસ છું માવતરે ધક્કો મારેલો નાનપણ થી હવે એ બધી કઈ જાણકારી નથી પણ તમારી વાત હું right રાખું છું સાહેબ હા પણ એમાં એવું છે ભાઈ કે ઈ દેવ ના નામે બધા દીંડક છે ભગવાન ના નામે દીંડક છે એટલે અટાણે દેવી પૂજક માં મૂળ ભણતર નથી અટાણે શિક્ષણ થી અભાવો છો તમે ભણવા માંડો એટલે બાય ક્યાંક જઈએ છે કોર્ટમાં માં જઈએ છીએ અટાણે તમે મઢે જાઓ નહીં કામ થાય. નહીં થાય હા અટલ રગાડે પણ ગાડી એટલે માથા પાછળ રગાડે જવાબ નહીં દે અને મનસુખ દાદા એ સીધો ફોન ઉપાડ્યો એ ઉપાડ્યો ઉપાડ્યો હા એટલે આ મનસુખ દાદો વાયરો છે ભાઈ જો એટલી મદદ કરો તો સારું છે મારી નહીં કરાઈ દો કરાઈ દો એમાં કઈ ઉપાડી કરવાની વિડીયો વાયરલ કરી દયો તમને રેકોર્ડિંગ પૂરું બધું દઉં હવે મારે સાંભળો ઈ તો વાયરલ તો કરી દઉં પણ મુદ્દો એવું છે કે તમારી સમાજના કાલે સમાજમાં સમાધાન થાય પછી કે મનસુખભાઈ હવે ડિલીટ કરી નાખો અમારી નાતે આ થાય નાતે તરવું નાતે મરવું આને કાયદાને નાતે કાઈ લેવા દેવા નથી હો ના ના સાહેબ તમારે પોલીસ વાળા છે ને ગમે સાહેબ હું તમને એટલી વાત કરું છું પોલીસ વાળા આપણને કઈ નઈ કહીએ કે બૈરું પછી માવતર પોલીસ વાળા એ કઈ કરે તો ભારત ની અંદર બી જે કાયદો છે ઈ દેવી પૂજક માટે હરકો છે બાપુ માટે હરકો છે અને અત્યારે આસારામ બાપુ લાગે ને કલમ ઈ લાગે એમાં બીજે માં ન નવી કલમ કોઈ કાઢી જ નથી

ભાઈ હું તને પૂછું બીજા લગ્ન ફેરા ફેર્યા ખાલી મૈત્રી કરાર કર્યો હોય તો એ નો લેવો તો એમાં કેસ નો થાય મૈત્રી કરાર એટલે દોસ્તાર તરીકે કોઈ પણ ફ્રેન્ડ તરીકે રાખી શકો

મારી અટક બોલો અને તમારું નામ બોલો મુકેશભાઈ મુકેશભાઈ આખું નામ બોલો મુકેશભાઈ કનુભાઈ ઓકે અને તમારું જે ઘરવાડી નામું છે કાજલ કાજલ આખું નામ બોલો

એ આજે લઈ ગયા છે ને એ મને સાંજે ફોન આવ્યો આજ મારા માચી નું બધું પૂરું હું તમને ઈસ્ક કર કે લઈ ગયા કે ઓમ અરે પાકું કરી નાખ્યું ઓમ પ્રેમ કરી લઈ ગયા ઓમ ઓમર માં બધી નક્કી કરી નાખ્યું સાહેબ અઢી હા ચાલી પચાસ જણા ક્યાં આયા તા મને પૂછ્યું નથી મારો દીકરું થયું બહુ હા

પાળિયાદ નું હતો ત્યાં ની જે કોર્ટ જુડિશિયલ લાગતું હોય ને એ કોર્ટ માં તારે કરવો પડે લગ્ન ક્યાં કામ થયા તા મારે તો આયા આગળ હે હડલા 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 ઈ ક્યાં આવ્યું બોગદરા ફાય સાહેબ આ તો જે ગામ લગન થયા હોય ને ત્યાંનું તારું ઓલા કંકોત્રી બંકોત્રી ને એવું હોય ને હા કંકોત્રી લગ્ન હક પૂરા કરાવો અન્યથા નામદાર મને છૂટા છેડા ની ડિવોર્સ લેવડાવો આવું બે માંથી એક બે દાદ કે કામ અને મોકલાવી ને કામ અને છૂટા છેડા લેવડાવો ને હાલ ની તકે મૈત્રી કરાર કરીને કોઈની સાથે રે છે એવું મને સાંભળવા મળેલ છે

રાખી રાખી તમારી વાત રાખી દુઃખી થાય માણસ ની બાપુ તમે ઘણી વાત કરી મને કે જે માવતર જે છોડવો જો ઉચેરી નાખી દીધો હોય બાપુ નાનપણ છે તો એને માવતર હોય કે બીજા ને આપડે માવતર મનાય એ ભાઈ જો માવતર કમાવતર નો થાય પણ તમારા માતાજી ના રખા દાદા ની હોરિયુ દાદા ની હોરિયુ ની માં તમારા ઘરે હક નથી માતાજી પૂજતા હોય તમારા ઘરે શાંતિ હોય કે ન હોય દેવ પૂજાય છે બધે ભાગી ગયું દેવ કીધું ને વાતો કરે કીધું રખા દાદા ઉઠાડવા ગયા વહી જવા લીધે સાંભળી લેસ સ્ટેશન માં જઈ દેવી પડે નિવેદ કરવા પડે અરજી દેવી પડે બરોબર હવે માતાજી ને ક્યાં નિવેદ આવે છે એટલી નો ખબર હોય તમારી દેવ ના નિવેદ શું થાય છે

એ મારી સુગંધ લેજે મમરા એ મારી હડકવા ના મમરા એ મારી રાઠોડ કુલ ના રે મારી ફૂલ ને વેડી છે નહી મમરા આગો જા મમરા ને સેટો જા મમરા મને આવડે છે ને હા આઈ મને દેવીના ના વાજા આવડે છે કે નહી હા આવડે આવડે હો હે

બોકડા ને કુકડા ને પાડા કરી હું મરાઈ ગયો હું તો તમારો દીકરો લોલો તમારો લોલો દીપક છોડા સમા આમાલી ચાર દેવી એલા ભાઈ ચાર દેવી ને છોડ આ દેવી ભઈ ગઈ એનું કઈક કર હવે તું એને ફોન કર કે મારી દેવી ઘરે ભાગ ગઈ સાહેબ

કાજલ ને બધી ખબર છે પૂછો થાય પાછો પાછા હાંભળો ડોસી છીએ આવી ને કાજલ એ છોકરા નો નંબર લાવી ફોટો પછી નંબર લાવીને આગળ રાતે વાત કરી કાજલ એવું કરાય

મામા નઈ જ વાત કરી ના મારા રેકોર્ડિંગ છે ડોસી ને કયો મારા રેકોર્ડિંગ હોત તું ભાઈ મારા સોડી ની વાત છોકરા નું

तारा, तारा तो तारा पण तारा परे करणा कि यात न किती तुन्याई मार खास तारू काम करतात तो आई चे नाही कोकनी बायडी कोकणा घरमा बेहडाई तू तें काय का कर मांडिले ये माज हेलो हेलो सगळा काही नाही काय का फोन रे कटले नाही काय टाइप फोन रे कटले

જારે આવતા તૈંદે દારેલી જેતા આતે જારે આવતા બોલા લગન માં આવના હ બોલા લગન માં આવના હ બોલા લગન માં ને એટલે કે યાર હ હ એના લગન તને આ તો Gum tui bổ hạch corda ron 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 tui ron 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 nè, em <ụi3> કાજલ નગર ને જ ગમતું ને ના રે હું અહિયાં આવું ને બાર ને રેકોર્ડિંગ આપું ને પછી તારી વાત છે રે હો રે ઉભો રે સાંભળે ને પછી હું તને આપું અહિયાં આવું એટલે હો રેકોર્ડિંગ બધાને આપું રે કાજલ વાત કરી દો કેમ એમ છે કેમ લઈ ગમતું તારી નું એમ હલો હા રે હું આવું પછી તારી વાત છે રે हॅलो बे बोले रांडवा हॅलो आनंद हगराम ना आपून पशी बात हॅलो हॅलो भेदे ना